જો તમે એકલા રહીને જિંદગીની મજા માણતા શીખી ગયા ને તો દુનિયામાં કોઈ પણ તમને દુઃખી ના કરી શકે. મનમાં જીતવાની આશા હોવી જોઈએ સાહેબ, નસીબ ભલે ના બદલાય પણ સમય જરૂર બદલાય છે. ગમતી વ્યક્તિનો મોહ છૂટી જાય ને સાહેબ, ત્યારે સમજી લેવું તમને જીવતા આવડી ગયું છે. કેટલી આશ્ચર્યની વાત છે કે લોકો જિંદગી વધારવા માગે છે પણ સુધારવા નથી માગતા. વીતેલા સમયને ભૂલવાની તાકાત રાખો તો જીવનમાં ક્યારેય પાછું વળીને જોવાનો સમય નહીં આવે. સમજણનો ઉપયોગ ત્યાં જ કરવો જ્યાં આપણા શબ્દોને માન મળે. પોતાના સપના પૂરા કરવા માટે દોડવા માંડો સાહેબ, નહીંતર લોકો એમના સપના પૂરા કરવા તમને ભાડે રાખી લેશે. જેના ખાતામાં શાંતિ અને સંતોષનું બેલેન્સ હોય ને સાહેબ, એ વ્યક્તિ સૌથી વધારે અમીર છે. આજનું કામ આજે પતાવવાથી તમે એ લોકોથી આગળ નીકળી જશો જે લોકો કાલના ભરોસે બેઠા છે. લાલચ અને અપમાન એ નસકોરા જેવા છે જે બીજા કરે તો ખૂંચે છે અને પોતે કરે તો ખબર પણ હોતી નથી. સમજાય એને વંદન. રાધે રાધે. JD Parmar Sardar.